નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા ઊભા પાકમાં ઓએનજીસી જીપી3 અને 38 ની સર્વે પાર્ટી દ્વારા ઓઈલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન કરતા હોવાના લઈને ખેડૂતોમાં આક્રોશ વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામની સીમમાં કેટલાય દિવસોથી ખેડૂતોના ઊભા પાકમાં ઓએનજીસી સર્વે પાર્ટી દ્વારા કરવામાં આવતું ભેલાણ ચાંજવેલ ગામમાં આવેલ ખેડૂતોની ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ તુવેર મગ મઠિયા જુવાર ઘઉં વગેરે પાકોનું વાવેતર કરેલ હતું ઓએનજીસી જીપી ત્રણ અને આડત્રીસની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી ખેડૂતોના ઉભા પાકમાં ઓએનજીસીની જુદી જુદી મશીનરી જેવી કે જેસીબી પાણીના ટેન્કર ગાડીઓ ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરોમાં આડેધડ ફેરવી દઈ ખેડૂતોના મહામુલા પાકને ગંભીર નુકસાન કરતા હોય જેથી ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓની રજૂઆત ધ્યાને લીધા વિના તથા ખેડૂતોના ખેતરોમાં ઉપરોક્ત ઓઇલ સંશોધન માટે કોઈપણ જાતની સંમતિ મેળવ્યા સિવાય કે ખેડૂતોના ઊભા પાકના નુકસાનીના વળતર બાબતે કોઈપણ જાતની ચર્ચા વિચારણા કર્યા સિવાય કે પાકની ઉપજ તથા જમીનને ખોદકામ કરી ગંભીર નુકસાન કર્યું હોય તેવું વળતર ચૂકવ્યા સિવાય એનજીસી જીપી ત્રણ અને આડત્રીસની સર્વે પાર્ટી દ્વારા ગંભીર નુકસાન કર્યું હોય આ બાબતે લેખિત આવેદન વાગરા મામલેદાર પોલીસ સ્ટેશન તથા ઓ એનજીસી અંકલેશ્વરને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં સદર અધિકારીઓએ આંખાડા કાન કરી ખેડૂતોને ગંભીર નુકસાન કરેલું હતું સફિક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ અમે મારું નામ સલીમ હજી સુલેમ ભગત ચાચીએ ગામના ખેડૂત અમે ઓએનજી તરફથી તરફથી એ લોકો રી સર્વે કામ કરવા માટે આવેલા એ લોકો મહિના પહેલાં આવેલા અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો તમે કરો અમને તમે વટર અમારી નુકસાનીનું જે આપવાના છે જેમનો પાવર હોય જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો અમારી સાથે એ લોકો તમારી માંગ શું છે અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયક કલેક્ટર સાહેબનો એવોર્ડ છે એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વટર ટુ વ્હીલરનું આઠ હજાર સો કપાસના પાંચ હજાર વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને પછી અમને આપે છે એટલે અમે એવું આવેલ તેમને એવું કીધું કે જો આ બે હજાર સોળનું છે હવે તમે કામ કરો છો બે હજાર પચીસમાં હવે તે પહેલા ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ પચાસ રૂપિયા આજે નેવ રૂપિયા છે ખાતાનો ભાવ વધી ગયેલો છે દવાનો ભાવ વધી ગયો છે તમામ વધી વધી ગયેલો છે તો અમને વળતર વધારીને આપો જેથી કરીને એમને એવું કીધું કે અમે તમે અમને એવોર્ડ આપો એવર્ડની કોપી આપો અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું ત્યાં પછી સાહેબ અમને બે દિવસ પછી એ લોકોએ સંતોષકારક ના આપ્યો એટલે અમે ખેડૂત લોકોએ મામ વાગડા જઈને મામલે સાહેબને આવના પત્ર આપ્યું ત્યાં પછી વાગડા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાં પછી અમે બે તારીખે પણ જીસીમાં આપેલું સાહેબ અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેત ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાટા ખોટા હવે તો જીસી બીજી કામ કરે છે રસ્તાઓ પાડે છે અમારા ઊભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાકને બગાડે છે અને અમારા જે ખરાબ પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી એમને અમને કંઈ વાંધો નથી પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ અમારી એક જ માંગ છે બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે સાહેબ અમે અન્ય કેન્દ્ર સાહેબ હું પેટ્રોલ ડીઝલ આપું હું ખેડૂત છું હું મારી ડીઝલની જરૂર છે પણ સાહેબ અમે અન્ન ડાટા છે અમારે અન્નની જરૂર છે અમે વધારાનું અન્ન અમારા ઘરમાં નથી મૂકી શકતા સાહેબ અમે પણ દેશને

અત્યારે આજે કાંચલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે એ બાબતે અમે જાણ કરેલી છે મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે ઓએનજીસીને લેખિતમાં આપેલું છે વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલ્લે ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી આ જે કામગીરી ચાલી રહી છે એ ડે સીટમાં છે જેનાથી અમને કોઈ વાંધો નથી અમને કોઈ એનું ઓબ્જેક્શન નથી પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી હાથે બેસીને અમને જાણ કરવામાં આવે પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમે અમારી જાણ બહાર છે અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓ તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી કોઈના તરફ વગર નોટિસે આ કામ થઈ રહેલું છે અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ